સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી 18 સેન્ટીમીટર વધીને 137.85 મીટર થઈ છે. ઉપરવાસમાંથી 64 હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. નર્મદા ડેમને 138.68 મીટરની પૂર્ણ સપાટીથી ભરાવામાં 83 સેન્ટીમીટર જેટલો દૂર રહી ગયો છે. હાલ ડેમ 137.85 મીટર જેટલો ભરાયો છે અને મહત્તમ સપાટીથી 83 સેન્ટીમીટર જેટલો જ દૂર છે. ડેમની સપાટી 137.67 મીટર શનિવારે હતી, જે રવિવારના રોજ વધીને 137.85 મીટર થઈ હતી. ઉપરવાસમાંથી સરદાર સરોવરમાં આવી રહેલા પાણીની આવકમાં વધારો ઘટાડો થઈ રહ્યો છે. રવિવારના રાત્રિના 9 કલાકે ડેમમાંથી 64 હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેની સામે નદીમાં 47 હજાર ક્યુસેક અને કેનાલમાં 17 હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની સપાટીમાં હાલ વધારો થઈ રહ્યો છે. ડેમની 138.68 મીટરની પૂર્ણ સપાટીથી ભરી મુખ્યમંત્રીના હસ્તે નીરના વધામણા કરવાનું આયોજન પણ તૈયાર રાખવામાં આવ્યું છે. મધ્યપ્રદેશના ડેમમાંથી છોડવામાં આવતું પાણી ઓછું કરવામાં આવ્યું છે. ડેમનો એક દરવાજો 0.70 મીટરની સપાટીથી ખુલ્લો રાખવામાં આવ્યો છે.